હે ગોગડી, તું તો એમ કહેતી હતી ને કે સુડેલ ને મીતુડી ને બધાયને જમવાનું કીધું છે, કેમ કોઈ આવ્યું નથી? છોકરા આવ્યા છે એના? એલી સુડેલ ને નથી અવાય એમ, અને મીતુડી ગઈ છે મમ્મી ઘરે, અને છોકરા એના અહીંયા હશે ને હાહુ પાસે છોકરા એને હાહુ એ મોકલા જમવા એલી. અને ગોગડી, તું તો એમ કહેતી હતી ને કે મારે દસ ગોવણી જમાડવાની છે, આમાં મને પાંચ ગોવણી દેખાય છે ને ત્રણ ગોવણા દેખાય, એક તારો ગોવણો, એક સુડેલનો ગોવણો અને એક મીતુડીનો ગોવણો. તે બા ક્યાં તારે દસ ગોવણી ક્યાં છે એલી? એલી મોળાકત તો માર મમ્મી અમાર બે બેનુને ન્યા ઉજવી નાખ્યા છે માર મમ્મીને ઘરે, ને આ ભૂતને કાંઈ ખબર હોય નહીં, આ ઝીણકુડીને કાંઈ ખબર નથી મોળાકત અમારા ઉજવી નાખ્યા છે. માર મમ્મીને રાતે ફોન કર્યો ને કે બટા કાંઈ બબ્બે વાર થોડા ઉજવાય, આપણે એક વાર તો ઉજવી નાખ્યા છે અહીંયા, અને આને કાંઈ ખબર જ નહોતી કે માર મોળાકત ઉજવી નાખ્યા છે એમ. પછી તો વ્રત ખાલી મેં કીધું તો વ્રતની ગોણીઓ કરીને આપણે વ્રત ઉજવી નાખી કે તારું બધું ઉજવાઈ જાય ને પછી ફૂલ કાંજળી રે એમ, શ્રાવણ મહિનામાં આવે ને ફૂલ કાંજળી, તો એ ફૂલ કાંજળી ઉજવી નાખશું એટલે ભૂતડી. ઠીક એવું છે એમને, તો તો બબે વાર નો જ ઉજવાય. હે ગોગડી, આ પાંચ ટોપૈયોમાં હું હું લાવી? આ છોકરીઓને દેવાની ભેટ લાગે છે. હા એલી, ગોણીઓને દેવાની ભેટ છે, એવા વાટકા છે મઢેલા સ્ટીલના, અને એમાં બધી વસ્તુ તૈયાર જ આવે, એક એક બંગડી ને સાંડલા ને પેકેટ ને કંકુની ડબ્બી ને એવું બધું ઘણું બધું છે આમાં એલી, બહુ સારું છે. પછી મેં ઝીણકીને કીધું ભલે ખર્ચો થાય, મેં કીધું આપણે ક્યાં રોજ રોજ ઉજવવા હોય, લઈ લેવી આપણે, એટલે લઈ લીધી.
ગોગડી, તે આ છોકરાને એટલું બધું ખાવા દીધું છે ને આ બગાડવાના છે, આ ખાવાના નથી છોકરા, જો એકે ખાવાના નથી ગોગડી.
શીબરી માસી, મેં ઈ છોકરાને વધારે હું કામ દીધું છે ખબર છે? આપણે બીજી વાર દેવું નહીં અને બીજી વાર મારે ઊભું થાવું નહીં, તપેલા ઉપાડી ઉપાડીને આપણે હોલમાં લાવવાની, એટલે એક હારે દઈ દીધું છે અને ઘણું બધું રાંધ્યું છે, આપણે ગાયુંને ખવડાવી દઈશું. તમ તાર શીબરી માસી તમે કાંઈ બળતરા કરો માં. અને છોકરા હવે ખાવા મણો બેટા. ગોગડી, જમવામાં તે હું હું બનાવ્યું છે? જમવામાં તો ઘણું બધું બનાવ્યું છે એલી, અમે બે બેનું હવારનું ચાર વાગ્યાનું જાગવી છીએ અને ચાર વાગ્યાનું બે બેનું રાંધીને તું આવી ને ત્યાં તો અમાર રંધાઈ ગયું. તું તો બહુ કહેતી હતી ને હું ગગડી રંધાવા આવી છે એમ, તૈયારમાંથી આવી વાંદરી. ઘણું બધું જો જમવામાં બનાવ્યું, કહું તને, જો દાળ ભાત બનાવ્યા છે, પાપડ તળ્યા છે, બે જાતના શાક, બટેકાની સૂકી ભાજી અને બટેકાનું શાક અને છાશ ને ગુલાબ જાંબુ અને લાપસી.
ગોગડી બેન, ખીર તો રહી ગઈ, ખીર હોતન બનાવી છે ભૂતડી. ગોગડી બેન, મને એક વાતની ઉપાધિ થાય છે, આપણે વરત ઉજવા લંગુબેન ને તેડાવ્યા નથી, એને એમ નહીં થાય કે વરત ઉજવાન મને નો તેડાવી એમ, એને બહુ ખોટું લાગશે. જોજે આપણી બે બેનો હારે બાત છે લંગુબેન.
હવે એમાં હું ખોટું લાગે? ન્યા ક્યાં આપણે ગોગડિયાને પરણાઈ આવ્યા છે લંગુબેનને મૂકીને? હવે પાંચ ગોણીઓ જમાડી, હવે એમાં હું લંગુબેનને તેડાવવાના હોય?
મેં મમ્મીને પૂછ્યું હતું કે મમ્મી આપણે લંગુબેનને તેડાવા છે, વરત ઉજવવી છે એવી રીતે. મમ્મી કે ના ના, એને મજા નથી ને હવે ક્યાંય તેડાવી નથી, અને હજી હમણાં આવીને ગઈ છે, હવે કાંઈ તેડાવી નથી, કે એના હવે ઘરમાં હરખું હાલે છે ને હાલવા દ્યો. હવે ઈ કે લંગુને કોઈ ફોન કરીને તેડાવતા નહીં, એને કાંઈ ખોટું ન લાગે, એમાં શું ખોટું લાગે?
એ લંગુબેન છે ને થોડાક માથા ભારે છે, ઓછા નથી, બાત છે, જોશે આપણી બે બેનો હારે.
એમાં જ તું હારીની નથી થાતી, તને છે ને એક ટીપુય લોહી સડતું નથી, બળતરા કરી કરીને મરી જવાની છો, ગળી ગેલી, હું કામ એટલી બધી બળતરા કરાવ. લંગુબેન ને હું એની હારે હું લડી લઈશ, ઈ હું એને કહીશ કે તમે જિંદગીને કાંઈ ન કહેતા, મને કયો મેં જ ના પાડી હતી કે લંગુબેન ને નથી તેડાવવાના એમ હો, તું કાંઈ બળતરા કરમાં, અડધીની થાસ બળતરા કરી કરી. આ જો મમ્મી આવી ગયા. મમ્મી વહી આવ્યા ભોળાનાથના દર્શન કરીને? સત્સંગ પતી ગયો તમારો? સત્સંગ થઈ ગયો?
હા ગોગડી, સત્સંગ તો થઈ ગયો હો.
મમ્મી જો તમે આવ્યા ને તો કેવો રોયો ઊભો થઈ ગયો, તમે નહોતા ને તો એવો શાંતિથી બેઠો તો હવે ઈ નહીં રે અને ઈ જમશે નહીં, પછી હું એને નિરાંતે ખવડાવી લઈશ. મમ્મી તમે છે ને આને ઘડીક રૂમમાં લઈને વયા જાઓ ને ઘડીક રાખો ને હું ગોણિયું જમાડી લઉં, અને નિરાંતે ગોણિયું જમી લે ને ગોણા ને ગોણિયું ને બધું જમી લે ને પછી હું એના ગિફ્ટ આપી દઉં ને પછી આપણે બધા ખાવા બેસી જઈએ, તમે ને હું ને ભૂતડી ને જીનકી ને શીબરી માસી ને ત્યાં બધા આદમીની આવી જાય, આપણે ખાઈ લેવી ને ત્યાં.
હા ગોગડી, ઉતાવળ રાખજે હો, હું આને રાખું ને ત્યાં તો આ ગોણીઓને જમાડી લે હાલ.
તે ગોગડી હજી તમારા બધા આદમીને ખાવામાં બાકી છે તો આપણે થોડું ખાઈ લેવાય એલી, ઈ બધા ખાઈ લે પછી આપણે નિરાંતે ખાશું. એલી ભૂતડી મેં મારા ગોગડાને ફોન કરીને કીધું તું, મેં કીધું તમે આવો ને પછી અમે બધા જમશું, તે મારા ગોગડાએ મને હમ દીધા, મારે કે મોડું થશે, ઝીણિયાને મોડું થશે, પપ્પાને બધા મોડા આવશું, ઈ કે દોઢ વાગે આવશું ત્યાં સુધી કે તું ભૂખી નો રહેતી, ઝીણકીને નો રાખતી, કોઈ ભૂખા નો રહેતા, બધા ખાઈ પી લેજો, નકર તો હું એની વાટે રહેવાની જ હતી. પણ મારા ગોગડે હમ દીધા ને એટલે આ બધા પરજા જમી લે ને પછી આપણે જમી લેવી. એલી ભૂતડી છોકરા નિરાંતે ખાજો બેટા. ભૂતડી આપણે નાના છોકરાને જમાડવી ને ઈ બહુ સારું હો, ભગવાન રૂપ કહેવાય, બાળક રૂપ કહેવાય ભગવાન. આપણે નાના છોકરાને જમાડીને જો ખારું હોય, મોળું હોય, મીઠું હોય કે ગમે એવું આપણે એને ખાવા દેવી ને એમ એને ખાવા હારે જ મતલબ હોય, કેટલું અંદરથી રાજી થાય, કોઈ દી આપણી ભૂલ ન કાઢે કે આવું દીધું ને પેલું દીધું ને આમ દીધું ને, અને મોટા તરત ભૂલું કાઢે. આ છોકરાને જમાડવાની બહુ સારું, ભગવાન રૂપ કહેવાય, બાળક છે ને એ ભગવાનનું રૂપ જ છે. મને બહુ નાની ગોણિયું ને એવું બધું જમાડવું ગમે હો ભૂતડી. ગોગડી હું તારી જેવી જ છું, મને બહુ નાના છોકરાને જમાડવા ગમે. બાળક રાજી કેટલા થાય, મોટાને જમાડવા ને એની કરતા નાના જમાડવા હારા. મોટા છે ને ભૂલ કાઢે કે આમ હતું તેમ હતું એમ.
ગોગડી, હવે આ છોકરાએ ખાઈ લીધું લાગે છે, હવે આને ભેટ દઈ દે.
શિવરી માસી હું નહીં, ઝીણકીના વ્રત ઉજવાશે, ઝીણકી દઈ દે હાલ બધાયને ભેટ દઈ દે અને આ થાળીઓ ને એવું બધું લઈ લેવે હાલ બે બેનો.
હા ગોગડી બેન, આલો બધાને ભેટ દઈ દઉં ને થાળીઓ ને એવું હું લઈ લઉં હો.
મારી બેન પાછી મને મૂકીને ક્યાંક વહી ગઈ છે, ક્યાં ગઈ હશે, મહણિયામાં વહી ગઈ હશે, કાંઈ ખબર જ નહીં પડતી. માંડ માંડ મેં એને ગોતી હતી અને પાછી ક્યાં વહી ગઈ હશે, કેટલી મેં એને ગોતી, બધાયના ઘરે પૂછ્યું કે મારી બેન અહીંયા આવી છે, મારી બેન અહીંયા આવી છે, ભૂત છે, ડાકણ છે, સુડેલ છે, બધુંય કીધું, પણ કોઈએ કાંઈ જવાબ જ ન દીધો. મારે હવે શું કરવું? ક્યાં વહી ગઈ છે મારી બેન? હું ગોગડીને ફોન કરીને પૂછી લઉં, ગોગડી કદાચ મને બિચારી સાથ દેહે મારો મારી બેનને ગોતવામાં. અને હું ઓલા ભૂતને કહું તો ગોગડી મને ના પાડી છે, ડોશમાં તમે ભૂત હારે બોલતા નહીં, એને બોલાવતા નહીં, નકર ઈ બિચારો સાથ દે એવો માણસ છે, હારો માણસ છે, પણ ગોગડી ના પાડી છે. લે હું મારી ગોગડીને ફોન કરું. હાલો, હું કરસ ગોગડી બટા? કામ કરસ? હું કામ કરસ તું? ગોણિયું કરી છે જમવાની, વરત ઉજવા ઝીણકીના. ઠીક, કામ તો હોય જ તે ને મારું. નહીં નહીં, ટિફિન દેવા ન આવતી, મારે કાંઈ ખાવું નથી હો. ના ના, નહીં નહીં નહીં, મારે કાંઈ ખાવું નથી, મારે તારું બીજું કામ હતું. મારી બેન છે ને ઓલી હાંગલી, ઈ ક્યાંય જડતી નથી મને, કાલ રાતની ગાયબ થઈ ગઈ છે. અને તું ઓલા ભૂત હારે મને બોલવા નથી દેતી, નકર ઈ પાછો સાથ દે એવો માણસ ગોતાવે મને. નથી જડતી, કેટલા ફોન કર્યા, ફોન એનો બંધ આવે છે. ઈ કે હું પિક્ચર જોવા જાઉં છું, ઓલું નવું પિક્ચર આવ્યું છે ને ઈ જોવા, પછી કઈ ખબર જ નહીં, પછીનો વાવડ પત્તો કઈ છે જ નહીં, ગમે ત્યાં ગઈ હોય. ના રે ના, પછીની કઈ વાત જ નથી થઈ, ગમે ત્યાં ગઈ હોય. હા, ઘરે આવો. હા તે હાલ આવો હમણાં હો. હાલ હું થોડાક બે ત્રણ ઘર બાકી છે ને પૂછતી આવું ને જોતી આવું અને પછી આવું. હાલ ફિલ્મ જોવા ગઈ ને તે મારે વળી થોડુંક વધારે કહેવાય ગયું કે મરી જાજે ને હવે આવતી નહીં પાછી, ને મારે તારું કાંઈ કામ નથી. પણ મારે ગોગડી નથી કેવું, હું એને ખીજાણીશ, નકર ગોગડી પછી મારી હારે બાત છે. એટલે ગોગડીને તું કશ જ નહીં કાંઈ, જે હોય હાલ હું જાઉં ગોતવા આવે, કાંઈ રોયે ભેગું નહીં થાય, ગમે એટલી રોજ તો કાંઈ આવવાની નથી. અને ગમે ત્યાં હંતાણી છે, ગમે ત્યાં મરી ગઈ છે, પણ હું એને ગોતી જ લેવાની છે, કાંઈ રોજ તો ભેગું થાય એવું છે નહીં. હાલ હું જાઉં ગોગડી પાસે. કેમ એલી ડાકણ તું રોસો, તને કાંઈ થયું છે? ઈ મને જે થયું હોય તારે છે ને મારી કાંઈ પંચાયત કરવાની જ નહીં, અને મને કોઈ દી બોલાવતી નો જ નહીં હો. મહણિયા મન નો બોલાવતો, જાવા દે હાલ. લે તું તો જો કેવી છો, મેં તારી કેટલી મદદ કરી, અત્યારે ભલાઈનો જમાનો જ નથી રહ્યો. મને એમ કે તું દુખી છો, રોતી તી, તો હું તારો હું તારો અવાજ સાંભળી ગયો એટલે હું આવ્યો. મેં બિચારી દુખી લાગે તો મારે મેં કીધું કાંઈક મારથી મદદ થાય એવી હોય તો હું કરું, કાંઈ હું કાંઈ શોખનું અહીં નથી આવ્યો, તારી મદદ કરવા આવ્યો તો કાંઈ નહીં. મને મારી ગોગડીની બીક લાગે ને એટલે ગોગડી પાછી ખીજાય, હું ડોસ્યું તમે આવાને ને આવાને ફ્રેન્ડ બનાવો ને આમ બનાવો ને તેમ બનાવો ને, એટલે નકર તો આવડો ભૂત છે ને બે મિનિટમાં મારી બેનને ગોતી દે. પણ હાલ હવે હું જ ગોતવા જાઉં મારી બેનને.
લંગુ ભાભી, આપણે બે નણંદ ભોજે હવારની વાડી આવ્યું છે ને વાડીએ તો હવે બધું કામ થઈ ગયું, વાસીદું થઈ ગયું અને હવે નીંદાઈ ગયું છે ને હવે તો વરસાદની વાત છે ને આજ તો વરસાદ આવવો જ જોઈએ, કારણ કે બફારો કેવો છે લંગુ ભાભી, બહુ બફારો છે ઓ બાપા. હા ઉરમબેન, આજ તો વરસાદ આવશે જ તે, પણ મને આ ભાભાની બીક છે. આ રોયા ભાભા મર્યા ઘરે મર્યા નહીં ને, નકર ઘરે પીડાઈ રહ્યા હોત ને તો કાંઈ વાંધો નહોતો. હા, મને એ જ ઉપાધિ થાય છે, કદાચ વરસાદ તૂટી પડ્યો તો વીજળીને કડાકા ને કેવું થાય બાપા. અને આ ભાભાને અહીંયા રેઢા થોડા મુકાય, પણ આ ભાભા રોયા સમજતા જ નથી. લંગુ ભાભી નથી ઘરે રહેતા, વાડી વાડીએ જાવું વાડીએ જાવું એમ જ નકરા કરે છે, શું કરવું કયો. લંગુ ભાભી, મારે તને એક વાત કેવી છે, તું મારી વાત માનીશ? થોડોક મારો સાથ દઈશ ને એટલે મારું કામ થઈ જશે. મારા ઝોકલાએ મને એમ કીધું છે કે તું છે ને લંગુબેનને ફોહલાવજે અને એને મનાવજે અને એમ કહેજે કે આપણે હાઈતમ આઠમ કરવા આયા ન્યા જાવું છે એમ આપણે ગોગડીબેનના ઘરે એને પિયરમાં, તો તું મનાવજે ને ભાઈને ભાઈ માની જાય ને તો મમ્મીની નો ના પાડે, તો આપણે બધા હાઈતમ આઠમ કરવા ન્યા જાશું, ગોગડીબેન ને બધા મજા આવશે. મમ્મીએ કાલ શું કીધું તું, તમે નહોતું સાંભળ્યું? મમ્મી એમ નહોતું કીધું કે હાઈતમ આઠમ કરવા ક્યાંય જવાનું જ નથી, બધાયને આઈને જ રહેવાનું છે અને લંગુ તારે આવું છે, મહિના છે એટલે ક્યાંય હવે ઘરની બહાર નીકળવાનું જ નથી એમ. હજી ક્યાં લંગુ ભાભી એટલા બધા મહિના થઈ ગયા, આઠમો નવમો સાતમો મહિનો જાતો હોય ને તો વળી ગાડીમાં ન બેહાય, રોદા લાગે એટલે. તો અત્યારે તમારે હજી ત્રીજો મહિનો બેઠો છે, તો અત્યારે તો હજી જવાય. તું મારા ભાઈને મનાવી લેજે ને મમ્મીને હું મનાવી લઈશ, એટલે મમ્મીને નહીં હું પપ્પાને કહીશ કે પપ્પા મારે જાવું છે, તો પપ્પા કઈ ના ન પાડે, પછી પપ્પા મમ્મીને મનાવી લેશે. તે વાંધો નહીં તમ તાર, હું તમારા ભાઈને કહીશ, આજ જ વાત કરીશ હો. હું તમારું આવડું કામ કરી દઈશ, પણ તમારે મારું એક કામ કરવું પડશે. મને છે ને તમારો ભૂતડો લાવી દેવો જોઈશે દુકાનેથી. તમારા ભાઈ મને એની દુકાને નથી દેતા, કાલ હતો ને તોય મને ના પાડીને મને શું કેવું બીજી દુકાને લેતો આવીશ ને ત્યાંથી ની નો લાવ્યા, એટલે મને તમે દસ રૂપિયાનો ભૂતડો લાવી દેશો. લંગુ ભાભી તું સમજ ને, મારો ભાઈ બિચારો હારા હાટુ તને ભૂતડો નથી ખાવા દેતો, ભૂતડો કોઈ દી ખવાય જ નહીં. બીજી ક્યાં ખાવાની વસ્તુની આપણા ઘરમાં તાણ છે, મારો ભાઈ કાંઈ ફ્રૂટની તાણ નથી રેવા દેતો, તું જે કે ની બધું તને ખાવાનું લાવી દે, ભૂતડો ન ખવાય એટલે. પણ મને ભૂતડો ખાવાનું મન જ એટલું છે, મને બે કાંકરી તો લાવી દેજો, થોડોક તો લાવી દેજો, બહુ ભૂતડો ખાવાનું મન થયું છે મને. હા તે હું તને એક ગાંગડો ભૂતડાનો લાવી દઈશ હો. અને નકરો મારા ભાઈને નહીં જ મનાવવાનો, ગોગડી બેન ને અને ઝીણકી બેન ને તમારે મનાવવાના છે કે આપણે બધા હાઈતમ આઠમ કરવા ન્યા જાવી આપણે ગોગડી બેન ના ઘરે એમ હો ને. હવે ગોગડી ભાભીને મનાવવાની ઈ મારા સપટી વગાડું ને એટલો ખેલ છે, કાંઈ વાર ન લાગે. ગોગડી ભાભીને હું કહું ને એટલે બિચારા તરત માની જાય. મારી ભાભી જેવી તો દુનિયામાં કોઈની ભાભી જ નથી હુરમ બેન. અને અમથી બે બાયું બિચાર્યું કે દુનિયું કે છે ગોગડી ને ઝીણકી અમાર પિયરમાં જાવું છે જાવું છે, થાય તો માઠમમાં જાવું જાવું કરતા જ તા. તો આપણે પ્લાન બનાવશું, બધા હારે રહેશું, એમાં કોઈને ના કઈ તમને કઈ કોઈ ના ન પાડે.
જો હું તમને કહેતી હતી ને કે વરસાદ ચાલુ થઈ જશે, જો કેવો વરસાદ ચાલુ થઈ ગયો, વીજળી કડાકા. આ ભાભાનો ખાટલો જવા દે ઝૂંપડામાં અને આપણે નણંદ ભોજાઈ વૈયા જાય ઘરે. હાલો હાલો, પેલા આપણે નણંદ ભોજાઈ ભાભાને છે ને ટીંગા ટોળી કરીને ઝૂંપડામાં મૂકી આવીને પછી ખાટલો મૂકી આવી, નકર તારે નથી બહુ વજન ઉપાડો. હાલ પછી જાવી ઘરે. કેવો વરસાદ ચાલુ થઈ ગયો છે, મજા આવે, નાતા નાતા જાશું હો ઘરે.